ભરૂચમાં રોડ પર ખાડાઓને લઈને અનોખો વિરોધ કરવામાં આવ્યો. ખાડાઓમાં ભાજપના ઝંડા લગાવીને વિરોધ નોંધાવવામાં આવ્યો. અંકલેશ્વર નેત્રંગ માર્ગ પર મસમોટા ખાડા પડ્યા છે. વિકાસની આશાઓ ફિક્કી સાબિત થઈ છે. ખાડાઓથી વાહન ચાલકો અને જનતા પરેશાન છે અને અનોખો વિરોધ કરવામાં આવ્યો. ત્યાં ભાજપના ઝંડા લગાવી દેવામાં આવ્યા અને લોકસભાની ચૂંટણી બાદ ભાજપના વિકાસ ઉપર આશાની કિરણ ફિક્કી લાગતા કોઈક વ્યક્તિએ અનોખો વિરોધ નોંધાવ્યો છે. ત્યારે વહેલી તકે તંત્ર અંકલેશ્વર નેત્રંગ હાઈવેનું પેચવર્ક કરાવે તે પણ જરૂરી બન્યું છે. તો અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો. લોકસભા ચૂંટણી બાદ આ જે હાઈવે ઉપર જે વાહન ચાલકોને પરેશાની થઈ રહી છે, વરસાદ બાદ અહીંયા રોડ રસ્તા ખરાબ થઈ ગયા છે, હાઈવેનું ધોવાણ થયું છે, ત્યારે એક વ્યક્તિ અહીંયા ભાજપનો ઝંડો લગાવીને અને અનોખો વિરોધ કર્યો છે. રોડ ઉપર ખાડાઓને લઈને અનોખો વિરોધ આ વસ્તુ એ સાબિત કરી રહી છે કે લોકસભા ચૂંટણીમાં મત મેળવવા આવતા નેતાઓ જે છે ચૂંટણી જીત્યા બાદ સ્થાનિક જનતાને ભૂલી જાય છે.